મને ખૂબ આનંદ છે એ વાત જાહેર કરતા કે આવતીકાલે અમારા રાષ્ટ્રીય નેતા, સંસદમાં વિરોધ પક્ષના નેતા, જનનાયક, એક આદર્શ શિવ ભક્ત રાહુલ ગાંધીજી Gujarat ના અમદાવાદ ખાતે આવી રહ્યા છે. કાલે પ્રદેશ Congress કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે, સંબોધન કરશે અને જે પીડિત પરિવારો Gujarat ના છે એમાંથી ઘણા બધાની લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી જનનાયક એ લોક પ્રશ્નોને ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે, તો અમારે પણ મળવું છે. તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે, એમને મળશે. આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજીનો છે. ગઈકાલે આપ સૌને મેં કહ્યું હતું, અમે આખા Gujarat માંથી મોટા પાયે Congress કાર્યકર્તાઓને બોલાવીને જેલ ભરો, રોડ પર ઉતરવાનું, સડક પર ઉતરવાનું અને જલદ આંદોલન ન્યાય માટે ગાંધી ચિંધ્યા રાહે કરવાનું જાહેર કર્યું હતું કે જો અમારી એફઆઈઆરો નહીં લેવાય તો માત્ર પ્રેસ અને મીડિયા સામે વાત કરીને અમે નહીં બેસી રહીએ, જલદ કાર્યક્રમો આપીશું. મને આનંદ છે કે કોઈ સમ વિઝડમ હેઝ પ્રિવેલ, કંઈક ડહાપણની અસર થઈ અને અમારી બંને એફઆઈઆર પોલીસ દ્વારા લઈ લેવામાં આવી છે. અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે. Gujarat ની એક અસ્મિતા અને કલ્ચર રહ્યું છે કે વૈચારિક લડાઈને ગુંડાગીર્દી સુધી નથી લઈ જતા. આજ સુધી ક્યારેય Gujarat ના ઇતિહાસમાં કોઈ રાજકીય પાર્ટીએ બીજી રાજકીય પાર્ટીની ઓફિસ પર પથ્થરમારો કર્યો હોય, ઓફિસ સળગાવવાનો પ્રયત્ન કર્યો હોય, તોડફોડ કરી હોય કે એની ઓફિસમાં જઈને કર્યું હોય, એવું ક્યારેય નથી બન્યું. આ એક Gujarat ની ઉમદા પરંપરાને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ કલંકિત કરી છે. ત્યારે અમે પણ સ્વરક્ષણ એ અમારો અધિકાર છે. અભિનંદન આપીશ મારા કાર્યકર્તા મિત્રોને કે એમણે દિવાલ બનીને સંયમપૂર્વક પક્ષના કાર્યાલયનું રક્ષણ કર્યું. હું પણ એક સરકારમાં મિનિસ્ટર હતો. આંદોલન ચાલે ત્યારે પોલીસ સરકારને પૂછતી હોય કે આંદોલનકારીઓ સાથે કેમ વ્યવહાર કરવો. ખરા અર્થમાં વગર મંજૂરીએ જે ગુંડાઓ આવતા હોય તો એને ઉઠાવીને તરત લઈ લીધા હોત તો કોઈ ઘટના ન બની હોત. પોલીસ સાથે અમારો સંઘર્ષ ના હોઈ શકે, વિચારધારાની અમારી લડાઈ હોય, પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓનો જો દુરુપયોગ થાય તો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સુપ્રીમ કોર્ટમાં જઈને વ્યક્તિગત પોલીસ અધિકારીને પણ તકલીફ પડે એવું કરી શકવાની અમારામાં ક્ષમતા છે. ભવિષ્યમાં ક્યારેય પણ જો આવી હિંમત કોઈ કરશે તો અમે એને માફી બક્ષશું નહીં. રાહુલ ગાંધીજી કહે છે, ડરો મત, ડરાવો મત. આખા ઇસ્યુનું મેઇન કારણ શું થયું કે રાહુલ ગાંધીજીને પહેલા ખૂબ ખરાબ ચિતરવાનો પ્રયત્ન થયો, પણ વર્લ્ડ રેકોર્ડ કર્યો, કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાલીને લોકોને મળીને અને એક સફળ નેતા તરીકે પુરવાર થયા. આ ચૂંટણીઓમાં પણ એ દેખાયું, એનો અસર દેખાય અને વિરોધ પક્ષના નેતા તરીકે એમણે જે પ્રવચન આપ્યું, ધર્મની સાચી અને સ્પષ્ટ વ્યાખ્યા કરી. ખાસ કરીને હિન્દુ ધર્મમાં તો એક એક વ્યક્તિને હું વિનંતી કરીશ કે આખું રાહુલ ગાંધીજીનું પ્રવચન સાંભળજો. ભાજપે ટુકડા તોડીને વિડીયો મોકલી છે ને, એ વોટ્સએપ પર ના સાંભળતા, આખું પ્રવચન સાંભળો. એક હિન્દુ તરીકે તમને ગર્વ થશે કે રાહુલ ગાંધીજી કેટલી ઉત્તમ વાત હિન્દુ ધર્મની કરી. પાર્લામેન્ટની અંદર, સંસદમાં દેવોના દેવ મહાદેવ ભગવાન શિવના દર્શન કરાવી દીધા એમણે. અને ભગવાન શિવની શિવ પુરાણની વાત જેમ ડાબા ખભે ત્રિશૂળ કેમ, અભય મુદ્રા એનું મહત્વ શું, નાગ દેવતા ગળામાં અને છતાં નિર્ભયતા, આ વાત રાહુલ ગાંધીજીએ કરી. એટલે આ ભાજપના ચટ્ટા બટ્ટાઓને પેટમાં તેલ રેડાયું કે અમારી આ નકલી હિન્દુના નામે ગમે ત્યારે હિન્દુઓને ચડાવી દેવાના, મત મેળવી લેવાના, અમારી આ દુકાન બંધ થઈ જશે. એટલે વિચિત્ર ચિત્ર વાતો કરી રહ્યા છે. આખું પ્રવચન સાંભળ્યા પછી કોઈ ના ન પાડી શકે. હું વંદન સાથે આભાર માનીશ જગતગુરુ શંકરાચાર્યજીનો. એમણે પણ કહ્યું કે રાહુલ ગાંધીજીના પ્રવચનમાં હિન્દુ વિશેની વાત કરાઈ છે એ પ્રશંસનીય છે અને કોઈ ખોટું નથી. આપણા હિન્દુ સંગઠનોએ પણ આ વાતની સરાહના કરી છે. ત્યારે આવા રાહુલ ગાંધીજી આવતીકાલે અમદાવાદ ખાતે આવી રહ્યા છે. હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ જનનાયકને જોવા, સાંભળવા, મળવા માટે બપોરે સાડા બાર વાગે પ્રદેશ Congress કાર્યાલય, સંસ્કાર કેન્દ્ર માર્ગ, પાલડી, અમદાવાદ ખાતે છ જુલાઈ શનિવાર આવતીકાલે જરૂર ગુજરાતીઓ પધારે એવી વિનંતી કરું છું.